સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમ બહાર એક બખેડો સર્જાઈ ગયો, જેમાં બે સગ્ગા ભાઈઓ વચ્ચે પોતાના પિતાના મૃતદેહને લઈ જવા મુદ્દે બબાલ સર્જાઈ હતી. અલગ અલગ રહેતા બંને ભાઈઓ પોતાના પિતાના મૃતદેહને લઈ જવા ઈચ્છતા હોય, જેથી જાહેરમાં બંને બાખડી પડ્યા.
SURAT સિવિલ હોસ્પિટલના પોસ્ટમોર્ટમ રૂમની બહાર નેપાળી પિતાના મૃતદેહને લઈ જવા માટે બે ભાઈઓ સરે જાહેર ઝઘડી પડ્યા. આ બંને ભાઈઓના મિત્રો પણ એકત્રિત થઈ, લોકટોળું એકત્રિત થઈ ગયું અને અંદર અંદર ઝઘડવા માંડ્યા. પોસ્ટમોર્ટમ રૂમથી 50 મીટરના જ અંતરે પોલીસ ચોકી પણ છે, છતાં પોલીસને કોઈ પણ કર્મચારી ઝઘડો કરતા લોકોને શાંત કરવા માટે ન પહોંચ્યો. અલગ અલગ રહેતા બે ભાઈઓ પોતાના પિતાના મૃતદેહને પોતાના ઘરે લઈ જવા માટે બાખડી પડ્યા. લાંબો સમય સુધી મારામારી પણ થઈ. આ સમગ્ર તમાશો ત્યાંના સ્થાનિકો પણ જોઈ રહ્યા હતા, પરંતુ ડરી ગયા. ઝઘડો અંદરો અંદર હતો, તેમ છતાં પણ કોઈ તમાશો અટકાવવા માટે આગળ ન આવ્યો. હવે સિવિલ હોસ્પિટલની પોલીસ ચોકીના કર્મચારીઓ પર ઘણા બધા પ્રશ્નો ઉઠી રહ્યા છે. Bureau report, Channel Eye Witness, Surat.